જયશંકરભાઈ, હા, આ ગમે મૂકીને ઘેર જઈએ ને આ બધું પતાવી દેવું હો.
હો, રાજી ખુશી બધું પતાઈ દેવું.
હા, તાના હું યાર ના થાય ને, ઊંઘે ઊંઘે આવતી ને હું રાત પહેલે કે આવશી આવશી
હમ બધા આવી ભૂલ ના થાય.
હોવે
દાડો ઉગેલે પાછી આવશી આવશી, બીકમાં બીકમાં આપણે હરખા આવતી નહીં. એટલે એમ મળી લઈએ મૂકીને એટલે પતી જાય વાત નહીં.
હોવે હોવે. હા હા.
ફેસલો મિલ દઈએ.
એ આવો જસુભાઈ, આવો.
હો મુખી, મજામાં કયો?
એ આવો, રામ રામ.
હા, આવો.
આવો જયશંકરભાઈ, આવો. બેહો.
બોલો, શું છે?
બસ શાંતિ.
હારું કીધું જી આવે મૂકીને ઘેર. તમે તમે ભૂલી ગયા છો પણ અમે કેમ ભૂલી ગયા?
તે ચમ આબુ પડી ગયો?
અમારે રાતે ઊંઘી આવતી નહીં.
હા હા, ઓહો, પેલી વાતનું.
તારો રાત પહેલે આવશી આવશી બી દારો ઉગા પાછા એ હમણાં આવશી હમણાં આવશી, રાતે ઊંઘતા નહીં, દાડે ઊંઘવા હરખી આવતી નહીં અમારે તો.
હા હા
બોલો,
મારે તો ખાવાનું નહીં ભાવતું.
હા, તે આજે આપણે ગોઠવી નાખીએ હેડો.
એટલે કીધું આનો એટલે એમાં તમારા પાસે આવવું પડ્યું અમારે.
બરોબર.
કેમ આ તો હમણાં તમે રાતે ઊંઘતા દાડે અમારે તો અમને હાય ફરક પડે, હમણાં આવશી હમણાં આવશી.
ના ના, એ તો બધું તમારે કોઈ ચિંતા નહીં કરવાની, એ તો હું ઈવન ફોન કરી દઉં છું.
બરાબર.
બરોબર, એટલે આપણે ચોરો ગોઠવીશું ને.
હવ
હા, તો ચોરો ગોઠવી દઈએ હેડો.
તમારે જે યોગ્ય લાગે એ ગોઠવો, પણ આ બધું પતાવો.
હા બસ.
હા હા, પતાવી દઈએ. અને તમારે થોડું નર્મદાથી વાત કરવાની છે કે યુવાને તમે પેલા એના છોકરાને લાફો માર્યો, પેલા પગ ભાજ્યો છે અને યુવાને લાફો માર્યો છે,
એ ભૂલ કરી આપણે કીધું તું ને, નતું કીધું તમે દાદા?
એટલે બોલવામાં તો એના કોરા ફાર જ બોલશે, બરોબર? પણ તમારે થોડુંક શાંતિ રાખજો અને આપણે એમ કરી કેસ પતાવી દઈએ, બરોબર?
બરાબર.
હા, બરાબર બરાબર.
કશો વાંધો નહીં, આજે હજુ જ ગોઠવી નાખશે હેડો.
હા તે બરાબર.
હા, હેડ.
તમે આવો કે ના હોય તો તો હવે હેડે ના હોય તો બોલાવો બોલાવતા હોય
હા, તો તમે હેડો અને ઈવન હું ફોનમાં વાત કરી દઉં છું ને પછી હું આવું છું, બરોબર?
હો એટલે પતી જાય કે હો.
હા, એટલે તમે વેરા સતા જઈ આવી જાઓ અને પછી હું ગાડી લઈને આવું છું.
હા, તમે બે ભાઈ કરીએ બરાબર.
હાર હાર, શાંતિ.
હો, હા, તમે આવો તમે લઈ હો.
હા,
હા.
હવે પેલા જસુભાઈને કઈ તો જે હારું મીટિંગ રાખવાનું, પણ ગામમાં એક બે જણા કહું તો સારું રહેશે. એ કે બખાડો કર એવું તો લાગે જ છે, પણ બખાડો કરે તો હું એકલો તો હા ના વેળાઈ શકું પણ એટલે એક બે જણાને બોલાવું. લાલભાઈને ફોન કરવા દે. હલો લાલભાઈ, આપડે પેલા જસુભાઈની વણી થોડી મીટિંગનું કોમ છે, હવે મીટિંગ રાખીએ છે, એટલે ચોર તમારા જ આવવાનું છે. હા, પાંચ વાગ્યા પછી. હવ, અને હું કહેતો તો એક બે માણસોને લેતા આવજો હંગાતે. હો, આ તો મીટિંગમાં જાજા હોય તો સારું, મોટા મોટા એક બે હોય ને તો સારું રહે થોડું. હોવે, હવે પેલો ઝઘડાનો ડખો નહીં પડેલો એ રહ્યો સોલ્વ કરવાનો છે. હા હેડો. એ હા હા હા, તો હું થોડી વારમાં જ નીકળું છું. એ હા.
હવે લાલભાઈને કીધું કે બધાને બોલાવીને તમે ચોરાવો, પણ જેકાભાઈને હારું સમાચાર તો કરવા પડશે ને મારે. ફોન કરી દેવા દે ને, ફોન કરું ઈવોને એટલે એ ટાઈમ સર આવી જાય તો વેરા થતું પતી જાય. હલો, હા જેકાભાઈ, મુખી બોલું. આપડે જો હવે થોડું કોમ છે તે આવજો ને. હા હા, અને પેલા તમારા છોકરાને વાજ્યું તું, એની તબિયત પાણી કેવું છે? દવાખાને જ્યાં તા એમ? હા હા, પાટો બદલાયો? ઓહો, તેમ હેડી હકશે એવું આમ કમ્પ્લીટ છે? હેડ છે, બરોબર. હા તો લેતા આવજો હંગાતી, થોડું કોમ હતું એટલે. એ તો એ આવો એટલે પછી થોડું કહ્યું જે કેવું છે, હાલ ફોનમાં મજા નહીં આવે. હા હા હા, રેડો તમે આવો અને હું એ આવું છું ઈકન. એ હા રેડો લેડો, હું એ નેકળું તો કન ચોડા જઈને આ બધો પ્રોબ્લેમ સોલ્વ કરવો પડશે. હારું ને કરવા દે એટલે વેરા તો ફટાફટ આવી જાઉં.
એ તો જઈએ છીએ ને મીટિંગમાં પેલા બોલાવે છે બધાને. ફોન કરવા તો બધા પતાઈ દેવું છે.
આજ બધો પતાવીને લાવવાનો છે.
ઓવા ના ના જો હું જે પછી બીતા બીતા પડતી બે છે.
આખો દાડો બિલાડીઓના ગોરી હું લપાઈ લપાઈ બેહી રહેવાનું.
ના એવું નહીં જયશંકરભાઈ, ઓ જયશંકરભાઈ, હોભળો સોલ તો કરી હોભળો, મારે કેવું આપણે જે ભૂલ કરી ને તમે ભૂલ કબૂલી હોય પછી આપણે બધી બરાબર અમારા દોતા જે ના કરવાનું કરી મેલ્યું છે બરાબર.
આજે તો એ મેટર નો સોલ્વ કરી દેવું. હેડો. હા, હોવા, બરાબર.
એટલે અમે આપણે બોલ્યા કરવાનું માફી માંગીએ.
શું કોમ હ જયરામભાઈ?
એ મુખીને ફોન કરે તો કે ગોમના ચોરા આવજો.
હા,
આમ આમ કોમ હું હોય એ તો આપણને શું ખબર હ?
એ કેમ બોલાયા? કીધું નહીં તમને?
ના, ખાલી એમ કીધું તું કે ગોમના ચોરા આવજો, તમારું કોમ છે એવું કેતા હતા.
હા,
ઓહ, બીજું તો કોઈ કીધું નહીં.
અમારે એમ કેવું કે તમે બોલતા બોલતા નહીં બરાબર બીજું
ના, હું આ કશું નહીં બોલું.
ઓહો, અને આપણે જ્યાં ભૂલ ચૂક થઈ ને એ બધું બધું કબૂલ કરી અને બધું પતાવી દેવાનું હો.
હોવા,
અને જે હો એ ગુનો જે કબૂલ લેશું બધું બરોબર.
એ બધું તમને આલી બોલવાનું. હું તો હોય બે જ રહેવાનો છું.
બેહોમાં હા તે મુખીને આવતા બેહો આપણે કરી એ કીધું બરોબર બોલાવીને આવો એટલે બરોબર.
હા,
હા, લે હાલ આઈ ગયા લાલભાઈ.
લ્યો આઈ ગયા.
આ મુખી તો દેખાતા નહીં તાન.
આ મુઠ્ઠી આ રહી હજી.
આવો આવો આવો.
જસુભાઈ ને ચમતા ના આયા હવે?
આ મુખી ઘેર જતા ને તો કે તમે ત્યાં ઓટલો છો આપણો ગામનો, તો કીધું હા હેડો ને.
એટલે તમને બોલાય મુખીએ?
ઓહો, તો કીધું હેડો, તો આપણે જઈને બે ભાઈ કીધું હેડો ના આગળ બે છેલ્લી કરી.
હા, જસુભાઈ બોલો. મને મને આ હોય કંતું હતો હોટલે, ત્યાં લાલભાઈ આયા કે લેવડો થોડું કોમ છે ચોકમાં. તે
અરે મુખીને ફોન કર્યો છે ને
મુખિયા લાલભાઈ ને કોક ફોન કર્યો, મને ખબર
એવું. આવો આપણે આવો કિશનભાઈ, કિશનભાઈ આવો
થોડા આગા બેહો તું. બેઠા ને બેઠા તો શું જ ને.
અને આ જે ખબર ને આ લાલભાઈ.
ઓહો જેઠુભાઈ
આવો જગા, આવો આવો,
એ આવો લાલભાઈ, એ આવો. રોમ રોમ, કેવો મજામાં?
બેહો બેહો, બેસ લે છોકરા, બેસ ઉપર.
આવો આવો.
હું કઉ છું બરોબર છે, પણ હજી ઓનો ઓબળો જતો નહીં, ઓબળો જતો નહીં ઓને.
સિંગડી વળી પણ હજી વર ના જ્યું.
હા, ઓછો નહીં આય.
બેહો બેહો જગા.
બેહું પણ આ દુશ્મનોને શું બોલાયા તમે?
એ તમારા દુશ્મન હોય તો બેહો. આપણો આપણો ગામની મીટિંગમાં આવ્યા છીએ.
મીટિંગમાં આવ્યા પણ મને ખબર હોત તો હું આવત જ નહીં. ઠઠ ગોપાલ આવ્યો છે.
હાર બેહો તમે, શાંતિ રાખો.
બેહો બેહો, શાંતિ મને તો ઓને જોવું છે ને મને જેમ તેમ થઈ જાય છે.
હાર બેહો તો ખરા, બેહો.
ઓના હામું તો હું ના બેહું કદી.
હાર મારા જોડી બેહો બેહો. તમે તો ભલા આદમી બહુ ગરમ થઈ ગયા.
ના બે હો તો કોઈ નહીં મારા
ગરમ જ થાય ને.
આમાં મુખીલાલભાઈ છે ને મુખી આવે છે, ફોન કર્યો તો
જોડી. ના ના, હું શું કીધું તું મારા જોડી બેસ. આ તો બળી મારું નહીં થવાનું થઈ ગયું એટલે અમે ભૂલ થઈ જાય એટલે કે તું બે હવે તને બીજી બે બે થપાવત કરાઈ જેવું નહીં મારે.
આ લાલભાઈ કહું ફોન કરો મુખી.
હા, તે તો હવે ફોન કર્યો તો મને હમણાં.
હા તો વાંધો નહીં.
એ રામ
હા, આવો રામ રામ રામ.
બેહો
આવો મૂકી બેહો.
બેહો બેહો
આવો જેકા બે બધા લાલભાઈ બે વાગે.
બેહો. બોલો મુખી, ચમ બોલાયા હતા?
લાલભાઈ બોલાવવામાં તો એટલા માટે આ મીટિંગ આપણે રાખી છે કે આ જસુભાઈ વન અને આ જખાભાઈ વન થોડીક બબાલ થઈ હતી,
હા ચાને.
એ તો સમય તો ખાસો થઈ ગયો.
હા
પણ આજ પાછા બે જણા મારા જોડે આવ્યા હતા તે કે તમે મુખી પેલી વાતનું કોઈ કર્યું નહીં, એટલે મૂકી કીધું હાર હેડો એ પ્રોબ્લેમ આપણે સોલ્વ કરીએ. એટલે આજે મિટિંગ એના માટે રાખી છે આપણે.
એટલે ઝઘડો હોવાના કારણથી થયો તો.
ઝઘડો શિખર એ તો કારણ તો એવું.
એક મિનિટ મિનિટ મૂકી. ભલે જે કે ભાઈ હાલ તમને મેં પૂછ્યું કે મીટિંગ હાની રાખીએ તાન તો તમે કહેતા કે મને ખબર નહીં, આ તો તમારો ઝઘડાનું સમાધાન થાય તો તાન સમાધાન તમારી વાત આવી ને.
પણ મને શું ખબર છે યાર, યાર કોઈ સમાધાનની વાત જ નથી. મેં પોલીસ કેસ જ કર્યો છે, મારો વાનો પુરાવાનો જ છે.
ઝઘડોના બાબતે તો પોલીસ કેસ કરી આવ્યા તમે પાછા.
આ વાનો ટોકો બાકી નાખ્યો તો પૈસા નથી.
એટલે લાલભાઈ આ તો બહુ મોટી બધી વાત છે યાર.
ભાઈ શાંતિ બેહો,
શાંતિ જ છે. મુખી તમે અમને ફોન કર્યો તો ખાલી એમ કીધું કે ગોમના ચોરા આવજો.
બેહો શાંતિથી બેહો.
તો મૂકી તમે ઓન કીધું નહીં.
ઈવોને નહીં કીધું.
અરે મુખી તમે તો અમોને વાત કરી નહીં યાર, તો
શાંતિ રાખો. હા ભાવ શાંતિ રાખો.
અરે પણ આપણે જે હોય સાહેબ બધી વાત નહીં થવાની.
પણ પેલા વાત તો કરવી પડે કે નહીં અમોને?
હા પણ વખત બધી વાત થઈ જ જવાની છે, તમે શાંતિ બેહો.
અત્યારે શું યાર ગરીબ ગાડીઓ સીતુ જેવો થઈને બે મળેલા લાખો મેલ્યો
એવું છે બે બે એનું બધું સમાધાન
હવે એ બધું આપણો પ્રોબ્લેમ સોલ્વ કરવાનો છે, બેહો શાંતિ બેહો.
બે હો ને, મારે સમાધાન નહીં કરવાનું.
કરે તમે કેસ
તમે બે
કેસ ના કરાય યાર જે કે ગમ ગમ
આ આ દાઢિયારા તો પૂરા બાનો પૂરા બાનો પૂરા બાનો
એટલે ઓવાય લાફો મેલ્યો કે ઓવાય લાફો મેલ્યો તમે કે
લાભો તો આ ડાબરી મોટા માલ ફુવાઈ મેલ્યો મેલ્યો છે.
તો ઓનું લે પૂરા ભાગ પા તમારે.
એને ટોકો પાડ્યો છોકરાનો.
આ છોકરાનો પગ ભાઈ ઘરે છોકરા સાચી વાત છે.
ઓવા ખેતરમાં પચાસ હજાર લેવા આયા હતા, લાકડી મેલી ને બહેની મેલી હતી.
મૂકી આ બધી વાત હું છે કોઈ સમજણ પડતી નહીં.
આમાં આખી
હોભળો ગુલાબભાઈ,
કયો
હા જસુભાઈ, હા જય જયશંકભાઈ બરોબર. અને પચાસ હજારની કોક વાત છે હોવન બરોબર. તે આ કોક પૈસાની ઉઘરાણી જ્યાંસી હોવાના ઘેર અમારો છોકરો એકલો હશે એટલે આ જયશંકભાઈને કોક ખોટું મેલ્યું છે બરોબર.
બરાબર બરાબર બરાબર.
એટલે અરે પાછા ઈવાના ઘેર જ્યાં એટલે એ થોડી કોક ઈવાની બબાલ થઈ છે.
ઠપકો હાલવા. હા એટલે ઠપકો હાલવા છે. હા એ તો બરોબર ઠપકો.
ઓવ ત્યાં જસુભાઈને થોડી ઉતાવળ કરી દીધી બરોબર. અને જેકાભાઈને લાફો માર્યો.
બરાબર. એટલે એક વખત જે આ જયશંકભાઈ તો કુમાર્યું છોકરા પાછો હોલ લાફો માર્યો તો તો ઓનો વખત છે ને અમે આને બે મૂર્ખા કાઢી નાખેલા ગામમાં પાછા.
હા ઓવ
આ ગોમની ઉભે તો ઉભે.
ઓક તો સાઈ મો તો પાછા
અરે
વખત અને સમાધાન કરો કે કીધું તમે?
સમાધાન કરવાનું એ હોય જ કીધું મને, તાને તો મને ખબર પડી છે.
લાખો એકલો નહીં મેલ્યો,
સમાધાન એકલું ના કરતા હમણાં મુક્તિ મારી વાત ઓન દંડ કરો પૂરેપૂરો, કારણ કે આવું તો ના ચાલે.
હા દંડ તો કરીએ આપણા, આ મીટિંગ આપણે એના માટે જ રાખી છે ને,
પણ મારે સમાધાન નહીં કરવાનું.
ખબર છે કા ભાઈ, જો તમે ભલે કહેતા સમાધાન નહીં કરવાનું, પણ આજે બધા ભાઈઓ ભેગા થયા એટલે તમારે થોડું મન રાખવું પડે.
હા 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 એ તો બરોબર છે.
ભલે એવાનો હક હશે, અમે જાણીએ છીએ ચેવા બે જણા, બરોબર? એ તમે થોડું શાંતિ રાખો.
ના ના દંડ તો આમ કરજો તો ના પર દંડ વધારે જ મુખી
હાર હાર હાર
હા એ
એવું કીધું.
આપણે દંડ કરીએ છીએ.
દંડે કરીએ.
હા તને ખબર પડે કોકના ઉપર હાથ ચેતા ઉપાડો એ.
બરાબર છે, બધું તમે કર્યું, આ તો ભૂલ થઈ એટલે કબૂલે કે છે કે ડાબડી બનાવતા દોત તો બોત બધા બીજા પાડી નાખો.
કેવડો મુખ્ય આગળ વાત એ ના આવતા શું કરશું આનું કયો?
આમાં આપણો આનું સમાધાન કરીએ, બરોબર?
બરાબર.
હવાના આપણે બધા ભાઈ ભેગા તો કર્યા છે, બરોબર? તો બે આગેવાનો જે કી એ પ્રમાણે હવન દંડ પાડીએ. અને આ જેકાભાઈનું જે આપણે ખર્ચા પોણી થઈ હોય, બરોબર, એ એવાના છોકરાને જે પાટો બાટો કર્યો હોય, દવા જે પોણી કરી હોય, એનો ખર્ચો અપાઈએ આપણે, બરોબર?
હા હા, દવા પટ્ટી બરોબર, દવા પટ્ટીના ખર્ચા આલવા પડે.
અને જસુભાઈ છે એ જેકાભાઈ આગળથી માફી માગી.
એ બે માફી માંગી.
હા હા, બે માગું,
બરોબર.
બે બે
બરોબર.
પોલીસ કેસ કર્યો છે એનું હું
એ પોલીસ કેસ તમારે રોડાઈ ગયો, પોલીસ કેસ નહીં છો તમારો.
કેસ તમે કરી એ તો
નોંધાઈ આવ્યો છું હું.
એ તમે નોંધાઈ આવે તો સાહેબને મારે વાત થઈ જઈ છે, બરોબર? નકર અત્યાર સુધી તો જસુભાઈ વન પોલીસ વાળા લઈ ગયા હોય.
બરોબર. મુખીનો ઓળખોણ સફાઈ તો તને
હા, ના તો ઓલો તો પૂરા મારવા તો માર.
હવે
હા હા, વાત
હા, એટલે તો સાહેબ ને મારે વાત થઈ ગયેલી છે.
હે બેટે બધી ભેગી થઈ રહેવાય. હા
કીધું.
હા,
આ વનમાં અટકો નાખવા હેડે આયા.
શું ચાલી રહ્યું છે બધું?
આ આનું નામ ઉબટ કહેવાય.
હા, આવું બોલ કહેવાય, આવું બોલ.
જોવો, આપણે હની વાત ચાલે છે અને આ ઉબટ ને ખબર પડે નહીં, અને આ
હા
બોલો વાત કે
ડોલતો ડોલતો વચ્ચે આવી ગયો.
કોઈ નહીં વેજુભાઈ, તમે જો બારોબાર ઘેર
હા,
લાલભાઈ
હા
મારા કોઈ લ્યો.
ઉભા તો કરી તો બારોબાર મોકલો.
એ જ્યો
એ જતા રે, જતા રે, જતા
વેજો ભાઈ હુકુલ આ તા હું મજર
યા
હવે પડી જાય તો કાલ ભાઈ થા પડે ને એટલે પછી પતી ગયું.
એટલે વેજો ભાઈ હુકુલ આખું લાયા છે મજર ઉપર કમાઈ જશે.
અને ટેકો એ નહીં, ટેકો જેવો લઈને ફરે ઈવન જાતે જાતે ટેકો ભરે સારું એ ડોલ તે.
લેડમ,
ટેકો લેવા થાય ને માટે લાયા હતા વેજો ભાઈ આર્યો.
બરોબર છે. આમાં આપણે જે વાત કરવાની હોય એ એ કરો હડો.
હા, એ કરી બરાબર વાત કે હળો તે જસુભાઈ, તમે દંડ આલવા તૈયાર છો?
ઓવા
ભાઈ, આ જે છોકરાને વાગ્યો એનો ખર્ચો જે થશે એ બધો આલવો પડશે.
કબૂલી તો અમે કીધું તું ભાઈ મુખીને એ દાર બોલા જે બે આયા હતા ને એ દાર વાત કરી હતી મેં એ મુખીને કે જે થાય અમે હાલી દઈશું, બરોબર?
બરાબર બરાબર.
અમે ભૂલ કરી છે એટલે અમે જે ગુનો કરવાનો કરી દીધો અમે.
એટલે પેલા તમે લાલભાઈ બે તો નતા, જે તમારી વાત થઈ હોય, પણ અત્યારે ચોખવટ કરી દો. જેકાભાઈ, ચલો ખર્ચો થયો કયો તમારે?
પચીસો રૂપિયા થયો,
તું છોકરા બોલે ને જેકાભાઈ ને પૂછતા
પણ બિલ મારા પાસે એટલે મને ખબર હે.
બિલ એના પાસે છે.
એવું છે એમ છે?
ઓહો, પચીસો.
હા, તો પચીસો રૂપિયા થયા એમ ને?
ઓહો,
બરાબર.
પચીસો થયો
પણ આપડે પચીસો નહીં લેવા, એના દવાના લેવાના, બાકીનું એ ધર્માતું કરી દી.
હા, એ તો પચીસો રૂપિયા દવાના જ થયા છે ને.
હવે
બરાબર.
એટલે દવાના પૈસા ખાલી રાખો, બીજો જે દંડ કરવો હોય
આ ભારો આબા જવાનો નહીં, દવાખાનાનો નહીં.
મારી વાત વાપરો કે દવાનો જે ખર્ચો થયો એ પૈસા લ્યો અને બીજા ઉપરના જે પૈસા કરો એ ધર્માતા વાપરી દેવાના.
હા,
બરોબર?
ધર્માતા એટલે જીવરો ઝાર બાર આ મુખી કીએ ને ખાઈ દો દંડ.
હા બોલો મુખી.
એ તો ક્યાંથી નથી.
બરોબર છે, જે કીધું એ વાત સાચી છે. પચીસો રૂપિયા એવાનો ખર્ચો પડ્યો છે, વાત સાચી?
સાચી
બરોબર. પચીસો રૂપિયા તો બારો બારો તો કોઈ નહીં હાલવો આપણે.
નહીં લેવો.
અને તમે કદાચ પૈસા લીધા છે તમે અને વય માજ્યા તમારા પાસે, બરોબર?
લીધેલા પચાસ હજાર.
પચાસ હજાર લીધેલા છે તમે, એટલે તમારા છોકરાને પંદરસો રૂપિયા ખર્ચા પેટે આપીશું, બરોબર?
બરાબર.
બરોબર.
અને હજાર રૂપિયાનું તમે ચકલોને દોના લાવજો જસુભાઈ, બરોબર?
બરાબર
અને પાંચસો રૂપિયા ગાયોના પૂરા માટે દોન કરજો, બરોબર?
બરાબર
અને પાંચસો રૂપિયા કૂતરોના રોટલોના, બરોબર?
બરાબર
લાડવા રાખો મુખી.
અરે રે તો આપડે પાંચસો રૂપિયા આલવાના, તે લાડવા કર કે રોટલા કર
ગમે તે કરે કૂતરો નોમના.
ના ના, એટલે ઉત્તરાયણ નજીક આવે એટલે લાડવા ખોય.
કૂતરોના નામના, એમ કરીને તમારા રૂપિયા પોત્રીસો રૂપિયા
હા હા બરોબર લાલભાઈ, વાત સાચી.
ડન.
તમારો દંડ કર્યો, બરોબર?
આ બે ભાઈઓનો થઈને.
બરાબર બરાબર.
આ તમારે આપવાનો
અને બીજી એક વાત કે આ ભૂલ કરીએ કરી, આજ પછી આવી ભૂલ ના કરતા. આ તો વાત સારું થયું તે મુખીને ઓળખવા નથી પોલીસ સ્ટેશનમાં, એટલે વાત કરી દીધી, નકર તમે બે હતા હરિયા ગણતા થઈ ગયા હોય.
અને ખર્ચો વધી જાય.
એ સાચી વાત છે. એ ખર્ચો બધું બધું હા, એટલે મને મુખીને મુખીને વાત કરી અમને એ દાડ મુખીને પછી મેં કીધું હતું કે આપણે પતે સારું ગામમાં ખોટી આબરૂ થાય આપણે બધાની, ખોટું ગામનું નામ બહાર પ્લે થાય નહીં.
હા એમ પછી ભારોના હાન તેન ખર્ચા બધા વધી જાય.
જસુભાઈ ઉભા રહો,
કેવું છે કે જે આપણા મુખી સાહેબે દંડ નક્કી કર્યો, બરાબર, એ દંડ તમે બે ભાઈ થઈને આપી દો.
બરાબર. હા, આપી દઈએ ને આપણે, મજા ના પડે.
આપી દે.
બરાબર બરાબર.
ચાલો તને હેલો.
એ ઓને આપી દઈએ અને અમારે જે પચાસ હજાર હોય તમે કહી દેજો, બરાબર? મુખીને બધા.
હા એ તો હા ના મૂકી મૂકી ઓન કહી દે.
હા હા, વાંધો.
બરોબર?
હા ભાઈ, પચીસો પડે છે, બરાબર? તાર પાસે પડે એટલા બીજા પંદરસો. હા રે લ્યો.
હજાર જ જરૂર, હજાર.
હા, વાંધો નહીં, થઈ ગયા થઈ ગયા.
થઈ ગયા થઈ ગયા.
લ્યો મૂકી સાહેબ, લ્યો. એ તમારે ત્યાં બધું હાલ દીધું, બરાબર? જીવરો નાખો, ગાય નાખો, એમ નાખવો નાખો, ઉતરો નાખો, જે બધા હાલ દીધા, બરોબર?
હા બધા પોત્રીસો ભેગા હાલે. બરોબર છે બરોબર.
લ્યો જેકાભાઈ,
ટમટા
જા તમારે દવા
આ તમારા દવાનો ખર્ચો, બરોબર?
બરાબર
જે તમે દવા દારૂ કર્યો હોય એ આ તમારા પંદરસો રૂપિયા આપ્યા.
બરાબર
લાલભાઈ
બરાબર બરાબર
હા બસ
આ બે હજાર રૂપિયા આ તમારા જીવરણ દોણા નાખવાના તમારે, ગાયોના પાંચસો રૂપિયા તમારે આલવાના, અને કૂતરો માટે તમારે જે કોઈ આ ઉતરણ આવે છે તે લાડવા કરતા હોય તો લાડવા અને રોટલા કરતા હોય તો
બરોબર
રોટલા.
રોટલા એમાં,
બરોબર. એ તો
ઈવન આપી દેજો.
બરોબર?
હું કરી દઈ બધું.
હા, અરે તમારે તમારી રીતના કરી દેવાનું, બરોબર?
એ હા,
બોલો
પેલા પચાસ હજાર નું કહી દેવાનું એટલે વાયદો કરી દે.
હવે જસુભાઈ, તમારા પચાસ હજાર ઉતરણ ચૌદ તારીખ થાય, બરોબર?
બોલો. બરાબર. હા
પંદર તારીખ ને સોળ તારીખ નો આપણો વાયદો, બરોબર?
હા, બરાબર. તમે કયો ખાચું
જેકાભાઈ તમારો સોળ તારીખે પચાસ હજાર રૂપિયા જસુભાઈને આપી દેવાના, બરોબર?
બરાબર.
પચાસ હજાર તમે આપી દો, એના પછી આપણે એ વાત એટલે પૂરી થઈ જાય, બરોબર?
તમને
ઉતરાણના દાડે તો પંદર તારીખ, ચૌદ તારીખ ઉતરાણ થાય, પંદર તારીખે હું તમને આપી દઉં, તમે તે તારીખને આલી દેજો.
હા, મને આપવાની તમારે કોઈ જરૂર નહીં. તમે જસુભાઈ જોડીથી ડાયરેક્ટ લીધા છે, બરોબર?
હા તે તમારે ઘેર બોલાવી દેજો, હું આવી ગયો.
હોભળો હું કહું, અને જસુભાઈને ડાયરેક્ટ તમારે હાથો હાથ આલો તો એવણ સારું લાગે.
હા
જે દાડે તમે જસુભાઈ જોડી પૈસા લીધા એ દાડે હું વચ્ચે હતો નહીં.
ના
હમ
આજે તમે મને આલો એટલે જસુભાઈ નું અપમાન થાય. કેવું અપમાન થાય કે જે દાડે પૈસા જે કઈ લીધા તા તો મુખીને નતા બોલાયા, અને આજ મુખીને બોલાવીને મને પચાસ હજાર આપ્યા એટલે એવાનું અપમાન થાય, બરોબર?
હા તે તો બારોબાર આલી દઈશ. બરાબર, અપમાન થાય
એટલે આપણે એવું કરવાનું નહીં, બરોબર?
એ તમે બારોબાર કૂટી લેજો.
એટલે તમે સોળ તારીખના દાડે એવન પચાસ હજાર રૂપિયા આપી દેવાના. આ બધો આપણો વ્યવહાર થઈ ગયો, બરોબર?
પૂરું.
આજ પછી કોઈ વાતનો ઝઘડો કરવાનો નહીં. જે તે તમારો ડખો પડે ગોમની અંદર એ તમારે પેલા મને વાત કરવાની,
બરાબર
ગોમની વાત ગોમમાં રહો તો સારું.
બરોબર?
એ સારું
અને આપણા ગોમની વાત ચોય બહાર જવી જોવા
નહીં.
નહીં.
નહીં, બરોબર? તમારે પચાસ હજાર ઈવન આપી દો અને આ બધું આપણે રાજી હંપ હવે પતી જ ગયું, બરોબર?
બરાબર.
અને આપણે બધા રાજી રાજી ને રાજી.
રાજી.
આ મારું ધોધું હા.